સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે કાર્તિક વદ ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા અને તેનું મહાત્મય. શ્રી Swaminarayan ભગવાન કહે છે કે કાર્તિક માસના કૃષ્ણ પક્ષની એકાદશી એ અભિધ્યા નામે છે, તેને ઉત્પત્તિ એવે નામે પણ કહેવાય છે. તેના અધિષ્ઠાતા દેવ ભગવાન શ્રી કૃષ્ણ છે. તેનું પૂજન એમની પ્રિય પત્ની સુલક્ષણાની સાથે તલના પુષ્પોથી કરવું અને નૈવેદ્યમાં ગોળ ભાત આપે અને અર્ઘ્યમાં નારિયેળ અને દાનમાં બળદ આપે. આવી રીતે પૂજન અને જાગરણની સાથે વ્રત કરનાર પુરુષ પ્રબોધિની એકાદશીનું વ્રત કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે જ ફળને પામે છે, એમાં કોઈ સંશય નથી. પ્રાચીન સમયની વાત છે. સતયુગમાં મૂર દાનવ નામનો એક રાક્ષસ હતો. એ મહાઅસુરે ઇન્દ્રને પણ જીતી લીધો હતો. એ ઘણો અદ્ભુત, અત્યંત રૌદ્ર તથા દેવતાઓ માટે ભયંકર હતો. બધા દેવો એનાથી હાર પામતા એમને સ્વર્ગમાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા. હાર પામતા દેવો શંકાશીલ તથા ભયભીત થઈ અને પૃથ્વી પર વિચર્યા કરતા. એક દિવસ બધા દેવો મહાદેવજી પાસે ગયા. ત્યાં ઇન્દ્રે ભગવાન શિવ સમક્ષ સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યું. ઇન્દ્ર બોલ્યા કે મહેશ્વર, આ દેવો સ્વર્ગલોકથી ભ્રષ્ટ થઈ અને પૃથ્વી ઉપર વિચરી રહ્યા છે. મનુષ્ય સાથે રહેવું એમને શોભતું નથી. દેવ, કોઈ ઉપાય બતાવો. દેવતાઓ કોનો સહારો લે? મહાદેવજીએ કહ્યું કે દેવરાજ, જ્યાં બધાને શરણ આપનારા, બધાની રક્ષામાં તત્પર રહેનારા જગતના સ્વામી ભગવાન ગરુડધ્વજ એ વિરાજમાન છે, ત્યાં જાઓ. તેઓ તમારા સૌનું કલ્યાણ કરશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યુધિષ્ઠિર, મહાદેવજીની વાત સાંભળી પરમ બુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધા દેવો સાથે ત્યાં ગયા. ભગવાન ગદાધર ક્ષીરસાગરમાં વિશ્રામ કરી રહ્યા હતા. એમના દર્શન કરી ઇન્દ્રે હાથ જોડીને એમની સ્તુતિનો આરંભ કર્યો. ઇન્દ્રએ કહ્યું કે દેવ, આપને નમસ્કાર છે. દેવ, આપ જ પતિ, આપ જ મતિ અને આપ જ કર્તા, આપ જ કારણ છો. આપ જ સૌની માતા અને પિતા છો. આ જગતના તાત છો. હે ઈશ્વર, આ બધા દેવો ભયભીત થઈ અને આપના શરણે આવ્યા છે. હે પ્રભુ, અત્યંત ઉગ્ર સ્વભાવવાળા મહાબલી મૂર નામના દૈત્યે બધા દેવોને જીતી અને એમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. દેવો અને દાનવો બંને આપની વંદના કરે છે. પુંડરીકાક્ષ, આપ દૈત્યના શત્રુ છો. મધુસૂદન, અમારી રક્ષા કરો. જગન્નાથ, બધા દેવો મૂર નામના દાનવથી ભયભીત થઈ અને આપના શરણે આવ્યા છે. ભક્તવત્સલ, અમને બચાવો. દાનવોનો વિનાશ કરનારા કમલનયન, અમારી રક્ષા કરો. આવી રીતે ઇન્દ્ર પ્રાર્થના કરે છે. પછી વિષ્ણુ બોલ્યા કે તમારો શત્રુ કેવો છે? એનું નામ શું છે? તેનું બળ અને પરાક્રમ મને કહો.
ઇન્દ્ર બોલ્યા કે હે દેવેશ, તાલજંઘ નામના દૈત્યનો પુત્ર મૂર નામથી પ્રસિદ્ધ છે. તે ચંદ્રાવતી નામની નગરીમાં રહે છે અને તેણે દેવોને ત્રાસ આપી સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા છે. વળી બીજા ઇન્દ્ર સહિત અન્ય દેવો ઉત્પન્ન કરી સ્વર્ગમાં વસાવ્યા છે. આ સાંભળી નારાયણને ક્રોધ ચડ્યો અને કહ્યું કે એ દૈત્યને હું મારીશ. આમ કહી નારાયણ ભગવાને ચંદ્રાવતી નગરીમાં જઈ મૂર દૈત્યને પડકાર્યો. હે દૈત્ય, જો જીવવાની ઈચ્છા હોય તો પાછો ચાલ્યો જા. દૈત્ય આ સાંભળી કોપાયમાન થઈ નારાયણની સામે યુદ્ધ કરવા લાગ્યો. રણ સંગ્રામમાં ઘણા દૈત્યો નાશ પામી ગયા. આખરે મૂર દૈત્ય બાહુયુદ્ધની માંગણી કરી. આ દિવ્ય બાહુયુદ્ધ દેવોના 1000 વર્ષ સુધી ચાલ્યું. આમ બ્રહ્માના વરદાનને પૂર્ણ કરવા દેવતાના 1000 વર્ષ વિતાવ્યા. છેવટે જેમ કોઈ યુદ્ધ કરીને થાકી જાય અને પલાયન કરે તેમ ભગવાન વાસુદેવ તે ચંદ્રાવતીથી બદ્રીનારાયણની સિંહવતી ગુફામાં પ્રવેશ કરી ત્યાં સૂઈ ગયા. ભગવાન તો 10 ઇન્દ્રિયો અને 11મું મન અંતર્મુખ રાખી યોગ નિંદ્રા સ્વીકારી. મૂર દાનવ ભગવાનની પાછળ દોડતો દોડતો 12 યોજન લાંબી અને એક જ દ્વારવાળી ગુફામાં પ્રવેશ કર્યો. ત્યાં ભગવાન યોગ નિંદ્રામાં ગયેલા હતા. ભગવાને વિચાર્યું કે આને બ્રહ્માએ વર આપ્યો છે, માટે દેવો દ્વારા વધ થાય તેમ નથી. આમ નિશ્ચય કરી બીજા ઉપાયથી મારવા માટે એમની ઉપર ક્રોધાયમાન થયા. એ સમયે ભગવાનના 11 ઇન્દ્રિયો થકી એક જોરદાર તેજનો રાશિ પ્રગટ થયો. એ તેજ થકી દિવ્ય આયુધોધારી કોઈ અતિ તપસ્વીની સ્ત્રી પ્રગટ થઈ અને બહાર ઉભેલા દૈત્ય સામે ક્રોધથી લડવા લાગી અને મૂર દાનવ હણાયો. હણાયેલા દૈત્યને જોઈ ભગવાન બોલ્યા કે આ શત્રુ કોણે માર્યો હશે? એ વેળાએ દિવ્ય શરીર ધારણ કરેલી સ્ત્રી એકાદશી બોલી. એકાદશીએ કહ્યું કે સઘળા દેવોને સ્વર્ગમાંથી હાંકી કાઢનાર આ દૈત્યને મેં મારેલો છે. નારાયણ બોલ્યા કે હે દેવી, જે દેવતાને ડરાવતો હતો એવા દૈત્યને તે મારી મોટો ઉપકાર કર્યો છે. હું તારી ઉપર પ્રસન્ન થયો છું. તું મન માન્યું વરદાન માગી લે. આ મૂર દૈત્યના મરવાથી સઘળા દેવો પ્રસન્ન થયા છે. ત્રણેય લોકમાં આનંદ થયો છે, માટે દેવોને પણ દુર્લભ એવું વરદાન આપીશ. એકાદશીએ કહ્યું કે હે જનાર્દન, આપ પ્રસન્ન થયા હો તો 3 વરદાનની મને છૂટ આપો. વિષ્ણુએ કહ્યું કે હે દેવી, તમને 3 વરદાન માગવાની હું છૂટ આપું છું, માટે ખુશીથી માગો. એકાદશીએ કહ્યું કે હે દેવેશ, ત્રણેય લોકમાં સઘળા મન્વંતરોમાં આપને હું પ્રિય થાવ. હું સર્વ તિથિઓમાં ઉત્તમ, સર્વ પાપને હરનારી, આયુષ્ય તથા બળને વધારનારી, વિઘ્નને હરનારી થાવ. જે મનુષ્યો મારા દિવસે એટલે કે એકાદશીના દિવસે પરમ ભક્તિથી ઉપવાસ કરે તેને સઘળી સિદ્ધિ મળે. વિષ્ણુએ કહ્યું કે હે કલ્યાણી, તું જે કહે છે તે સિદ્ધ થશે. તે તારું એકાદશીને દિવસે જે ભાવથી વ્રત કરશે તે અંતે મારી સમીપે આવશે.
અને મારા શરીરમાંથી ઉત્પન્ન થવાથી તું ઉત્પત્તિ એકાદશી નામથી જગતમાં ઓળખાઈશ. અને કાર્તિક માસના વદ પક્ષનો 11મો દિવસ એ ઉત્પત્તિ એકાદશી તરીકે ઓળખાશે. આ રીતે ભગવાનના કહ્યા પછી એકાદશી ત્યાં જ અંતર્હિત થઈ ગઈ. જે મનુષ્યો વિષ્ણુ ભક્તિ પરાયણ છે તેઓને ધન્ય છે. હે અર્જુન, જે મનુષ્ય પર્વાણીને દિવસે એકાદશી મહાત્મ્યનો પાઠ કરે છે તેને 1000 ગૌદાન જેટલું પુણ્ય થાય છે અને બ્રહ્મ હત્યા વગેરે મોટા પાપો પણ નષ્ટ થાય છે. સઘળા પાપોનો નાશ કરનાર એકાદશીના જેવું બીજું કોઈ વ્રત નથી. એવી રીતે ભવિષ્યોત્તર પુરાણમાં કાર્તિક વદ ઉત્પત્તિ એકાદશીનું મહાત્મ્ય કરેલું છે. જય Swaminarayan.